બધાને સાંભળવાના છે, પણ અહીં આવ્યો છું જેની માટે તમે ને હું ભેગા થયા છીએ. હમણાં નિરંજન બાપુએ કીધું ને, કલાકારો બધા શ્રાવણ મહિનામાં વધારે જાય, બધા દેવલોક પામે, પોતાના પંચમહાભૂતના ખોળિયાનો ત્યાગ કરી શ્રાવણ મહિનામાં. તો અમારે હમઢિયાળાના સુખા દુલા બારોટ એમ લખે છે હો કે શ્રાવણ બ્રહ્મ મુહૂર્ત સમય, બ્રહ્મ મુહૂર્ત કહેતા હવારનો પોર થાય, રાત્રિનો ચોથો પ્રહર એ બ્રહ્મ મુહૂર્ત. અને શ્રાવણ બ્રહ્મ મુહૂર્ત સમય અને વદ ખટ મંગળવાર, ઈ હસતા લખમણ હાલિયો ઈ દેવ તણે દરબાર. હસતા લખમણ હાલિયો ઈ તો દેવ તણે દરબાર હો. મારા સુખા દુલા બારોટ એક શ્રદ્ધાંજલિ દેતા પરમ પૂજ્ય લક્ષ્મણ બાપુ માટે થઈને આ દુહો અર્પણ કર્યો. ટીનાભાઈ કેવા અદ્ભુત શબ્દો આપ્યા છે.